ભારતીય મજદૂર સંઘ દ્વારા શ્રમિકોના પ્રશ્ને જિલ્લા કલેક્ટર કચેરી સમક્ષ ધરણા યોજ્યા હતા. ભારતીય મજદૂર સંઘ દ્વારા ગુરુવારના રોજ જિલ્લા કલેક્ટર કચેરી સમક્ષ યોજાયેલ પ્રતિક ધરણા પ્રદર્શનમાં જણાવાયેલ કે EPF 95 અન્વયે પેન્શન મેળવતા પેન્શન ધારકોને લઘુત્તમ 5000 પેન્શન કરવામાં આવે, ઉપરાંત પેન્શન ધારકોને આયુષ્યમાન યોજના હેઠળ આવરી લેવામાં આવે તેવી માંગ કરાઈ હતી. ભારતીય મજદૂર સંઘ દ્વારા આ મામલે જિલ્લા કલેક્ટર શ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાયેલ. પ્રતિક ધરણા કાર્યક્રમ વેળા ભારતીય મજદૂર સંઘના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
भारतीय मजदूर संघ की क्या पहचान? भारतीय मजदूर संघ की क्या पहचान? भारतीय मजदूर संघ।
આજે સમગ્ર ભારત વર્ષની અંદર પ્રતિક ધરણાનો 2 કલાકનો કાર્યક્રમ છે. માનનીય કલેક્ટરશ્રી મારફત વડાપ્રધાનશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ છે. EPS 95ના જે પેન્શન ધારકો છે એમને મિનિમમ 1000 રૂપિયા પેન્શન મળી રહ્યું છે, એનું મિનિમમ 5000 રૂપિયા કરવું અને સાથે મોંઘવારી સાથે જોડવા માટેની અમારી માગણી છે. સાથે સાથે આયુષ્યમાન ભારત યોજનાનો પણ લાભ પેન્શન ધારકોને મળે એના માટેની એનો આજનો કાર્યક્રમ છે. સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યક્રમ આજે થઈ રહ્યો છે.